વલસાડ જિલ્લાના વાપીના જૂના જકાતનાકા પાસે અજાણ્યા વ્યક્તિની શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે, જેથી ગ્રામજનો તથા આજુબાજુના લોકોમાં ભાગદોડ મચી જવા પામી હતી. વલસાડ જિલ્લાના વાપીના જૂના જકાતનાકા પાસે સ્થાનિક લોકોને એક અજાણ્યા ઈસમની ઈજાગ્રસ્ત હાલતમાં મૃતદેહ મળ્યો હોવાની માહિતી મળી હતી, જેથી સ્થાનિક લોકોએ તાત્કાલિક ઘટના અંગે 108 અને વાપી ટાઉન પોલીસની ટીમને જાણ કરી હતી. વાપી ટાઉન પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા યુવકનો મૃતદેહ ઉપર માખીઓ મંડરાતી હોવાનું જણાઈ આવ્યું હતું, જેથી ઘણા સમય પહેલા જ યુવક ઈજાગ્રસ્ત હાલતમાં પડ્યો હોવાનું અનુમાન પોલીસે લગાવ્યું છે. ઈજાગ્રસ્ત યુવક ટ્રેનની અડફેટે આવવાથી ઈજાગ્રસ્ત બન્યો છે કે કોઈક અજાણ્યા ઈસમોએ યુવકને માર મારી ઈજાઓ પહોંચાડી છે. આ અંગે વાપી ટાઉન પોલીસની ટીમે તપાસ હાથ ધરી છે.